નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભુરાટા થયેલી મોદી સેના, એણે સંસદમાં પણ કેમ વિવેક ગુમાવી દીધો છે એની આપણે વાત કરવાના છીએ. ભુરાટી થયેલી ભાજપી સેના, મોદી સેના એ બેફામ બનીને નિવેદનો કરે છે અને તમે જાણો છો કે લોકસભામાં લોકસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર ઓમ બિરલા અને રાજ્યસભામાં સભાપતિ ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડ એ આવા નિવેદનોને વારવાને બદલે, અવિવેકી નિવેદનોને વારવાને બદલે અને સંસદની પ્રણાલી પ્રમાણે જે કાર્યવાહી થવી જોઈએ એ પ્રમાણે એ આગળ વધારવાને બદલે સત્તા પક્ષને, એટલે કે હવે તો સત્તા મોરચો, પક્ષ નથી, સત્તા મોરચો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે દિવસથી બહુમતી ગુમાવી ચૂકી છે ત્યારથી ભાજપી સેના એ ભુરાટી થઈ છે અને એમને હરાવી દેવા માટે પેલા ઉત્તર પ્રદેશના બે છોકરડાઓ અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી એ મુખ્ય જવાબદાર છે એવું માનીને એ રાહુલ ગાંધીને ટાર્ગેટ કરે છે. પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન ભલે બન્યા હોય ત્રીજી વખત, કાખ ગોળીના ટેકે જે મુસ્લિમોની વિરુદ્ધમાં એમણે ઝેર રોક્યું લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન, બેફામ જુઠ્ઠાણાઓ ઓક્યા અને હિન્દુ મુસ્લિમ ડિવાઈડ કરવાની જે કોશિશ કરી, એ છતાં દેશના મતદારોએ એવો મેન્ડેટ આપ્યો કે એ પણ કંટ્રોલમાં રહે અને ઇન્ડિયા ગઠબંધન પણ કંટ્રોલમાં રહે. આ આપણે સમજી શકીએ એમ છીએ. ભાઈશ્રીનો દાવો હતો, ઢોલ પીટતા હતા ચારસો પાર, એનડીએ ને ચારસો પાર અને ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ને સિત્તેર, ત્રણસો ને સિત્તેર એમણે છે ને જમ્મુ કાશ્મીર ને વિશેષ દરજ્જો આપનાર જે બંધારણનો અનુચ્છેદ છે એની સાથે એમણે જોડવાની વાત હતી અને કંઈક એવું કરવું હતું કે જેથી ચૂંટણી જીતી શકાય બે હજાર ઓગણીસની જેમ. પણ વિપક્ષ નો મોરચો, ઇન્ડિયા ગઠબંધનનો મોરચો એ મજબૂત રહ્યો, તોડી ન શકાયો. એકમાત્ર નીતિશ કુમાર પલટુરામ એ પલટી મારી ગયા. એમની પણ મર્યાદાઓ હતી, કારણ કે એમના જે સ્વજનો હતા, એમની નિકટના જે લોકો હતા, એમની પાછળ ઈડી છોડી મૂકવામાં આવી હતી.
અને એમણે લાલુ પ્રસાદની આરજેડી છોડીને ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને ઘર માંડવું પડ્યું અને હવે ભારતીય જનતા પાર્ટી એમને આ વખતે રિટાયર કરી દેશે. હજુ પાછા પલટુરામ પલટી મારવાની વેતરણમાં છે, પણ અત્યારે તો એમણે નરેન્દ્ર મોદીને ટેકો આપી દીધો છે અને ચંદ્રબાબુ નાયડુ, જેમણે નરેન્દ્ર મોદીને ડિક્ટેટર કરતા પણ વધારે ગંભીર એવા આક્ષેપો કર્યા છે કે આવો નેતા એ કોઈ જોયો નથી, આવો તાનાશાહ, એ ચંદ્રબાબુ નાયડુએ એમણે બહુ સ્પષ્ટપણે ટીડીપીના સુપ્રીમોએ કહ્યું હતું અને એમને પણ મોદીએ કંઈ ભાંડવામાં બાકી નહોતું રાખ્યું. એ હવે એમની કાખ ગોળી છે, ક્યાં સુધી રહેશે એ ખબર નથી, પણ નરેન્દ્ર મોદીને સતત એક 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 એને ઓબ્સેશન થઈ ગયું છે રાહુલ ગાંધીનું, અને એ ઓબ્સેશન એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પણ એ આરોપી રહ્યા છે. ગઈકાલે લોકસભામાં અનુરાગ ઠાકુર જે રીતે રાહુલ ગાંધીની જાત પૂછી રહ્યા છે એ જોતા અને અને જાત જાત જેની જાતની ખબર નથી એ જાતિ જનગણનાની વાત કરે છે, આવું બીભત્સ નિવેદન એ કરે છે અને બાકીના પણ નિવેદનો કરે છે, અને જાણે કે રાહુલ ગાંધીને ધર્મનું જ્ઞાન નથી એ એવી રીતે બેફામ નિવેદનો કરવા માટેની એમને જાણે કે લોકસભા એ છે ને એમને છૂટ આપે છે. બાકી રહેતું હતું તો આજે રાજ્યસભામાં પણ અમિત શાહ રાહુલ ગાંધીના સંદર્ભમાં ચર્ચા કરે અને ધનખડ એ અલાઉ કરે. આમ એમ કહેવામાં આવે કે જે ગૃહના નેતા ગૃહમાં ઉપસ્થિત નથી કે આ ગૃહના સભ્ય નથી એના વિશે વાત ન થઈ શકે, પણ જ્યારે સત્તા મોરચાની વાત આવે ત્યારે, સત્તા મોરચાની નહીં માત્ર ભારતીય જનતા પાર્ટીની વાત આવે ત્યારે ઓમ બિરલા અને ધનખડ એમની ભૂમિકા જુદી હોય છે, કારણ કે એ એમની મહત્વાકાંક્ષાઓ છે, એમણે પાછું છે ને ચૂંટાવવું છે, એમણે ઉપરાષ્ટ્રપતિએ રાષ્ટ્રપતિ થવું છે. ઓમ બિરલાએ રાજસ્થાનમાંથી માંડ માંડ જીત્યા છે, આ વખતે હારતા હારતા જીત્યા છે અને કઈ રીતે જીત્યા છે એ પણ સંશોધનનો વિષય છે. અને ફરીને એ સ્પીકર થયા છે કારણ કે એ રિમોટથી સંચાલિત છે. આ પરિસ્થિતિનું નિર્માણ જ્યારે થયું છે ત્યારે સંસદીય ગરિમાનો લોપ થઈ ગયો છે. અનુરાગ ઠાકુરે માત્ર ઇન્દિરા ગાંધીને જ ભાંડે એમ નહીં, આરજી વન અને આરજી ટુ કહ્યું. તમને ખ્યાલ છે ને, અદાણી અને અંબાણી એ શબ્દ પ્રયોગો ન કરી શકાય ગૃહમાં એવું જ્યારે ઓમ બિરલા કહે છે તો રાહુલ ગાંધી એમ કહે છે કે તમે કહો ને કે મારે એમના માટે શું કહેવું, તમે રસ્તો બતાવો. એ વન અને એ ટુ કહીએ એમ. એ જ રીતે એટલે કે who is setting the agenda. તમે ખ્યાલ તમને ખ્યાલ છે કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં નરેન્દ્ર મોદી એજન્ડા સેટ કરતા હતા, બે હજાર ચોવીસનો એજન્ડા રાહુલ ગાંધીએ સેટ કર્યો છે, જ્યારથી એણે કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈની યાત્રાઓ કાઢી અને લાખો લોકો એની સાથે જોડાયા. જેને પપ્પુ જાહેર કરવા માટે હજારો કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો એવું રાહુલ ગાંધીએ કહ્યું. એ રાહુલ ગાંધી એ કેટલી વિદવત્તા ધરાવે છે કે એ ચેલેન્જ કરે છે વડાપ્રધાનને, નરેન્દ્ર મોદીને, કે તાકાત હોય તો સનાતન ધર્મ વિશે, હિન્દુ ધર્મ વિશે મારી સાથે ડિબેટમાં આવી જાઓ. રાહુલ ગાંધીની જાત પૂછે છે અનુરાગ ઠાકુર, અને રાહુલ ગાંધી એ વડાપ્રધાનને ચેલેન્જ કરે છે. અનુરાગ ઠાકુરની તો એને એની પાસેથી તો માફીની પણ માગણી નથી કરતા, કારણ કે એને છે ને ગણકારતા નથી. રાહુલ ગાંધીનું સીધું ટાર્ગેટ જે છે એ નરેન્દ્ર મોદી છે અને નરેન્દ્ર મોદીને એક્સપોઝ કર્યા કરે છે. નરેન્દ્ર મોદી ગાંગા છે, એમને પરાજયથી રઘવાટ શરૂ થયો છે. બસો ને ચાલીસ બેઠકો મળી છે, બસો ને બોતેર બેઠકો પણ નથી મળી, એટલે બીજાના ટેકે એમણે સત્તામાં જકડાઈ રહેવું પડે એમ છે. અને ભાઈશ્રીને ઊંઘમાં પણ રાહુલ ગાંધી આવતા હશે એવું લાગે છે. રાહુલની ચેલેન્જ એ સ્વીકારી શકે તો આપણે માનીએ. ભાઈ અનુરાગ ઠાકુર, બિચારા અનુરાગ ઠાકુર જે છે ને મંત્રી નથી બની શક્યા. અને મને ઘણી વખતે એમ થાય છે કે કોંગ્રેસની અંદર રાહુલ ગાંધીની આજુબાજુ ભારતીય જનતા પાર્ટીના એજન્ટો જે બેઠા છે, ધારો કે રાજીવ શુક્લ હિમાચલ પ્રદેશનો પ્રભારી બનાવવામાં આવે છે રાજીવ શુક્લને. મને નવાઈ એ વાતની લાગે છે કે ભાઈ શ્રી ગુજરાતમાંથી ચૂંટણી લડવા માંગતા હતા રાજ્યસભાની, અને એમને અમિત શાહ તરફથી અભયવચન હતું કે રાજીવ શુક્લ જો કોંગ્રેસનો ઉમેદવાર હોય તો ભારતીય જનતા પાર્ટી કોઈ ઉમેદવાર નહીં મૂકે. આટલું સ્પષ્ટ હોવા છતાં અને અનુરાગ ઠાકુરની આજુબાજુ એ સતત ગુમરાતા હોવા છતાં રાજીવ શુક્લને હિમાચલ પ્રદેશના પ્રભારી તરીકે કેમ રાખવામાં આવે છે એ બહુ જ મોટો પ્રશ્ન છે. ઘરકા ભેદી લંકા ઢાએ એવી એક કહેવત છે અને આ રાહુલ ગાંધીને એને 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 છે ને પરાજિત કરવા માટે જે જે બીજેપીના મોલ એમની આજુબાજુ ગોઠવવામાં આવ્યા હતા, હવે તો એમણે ઓળખવા માંડ્યા છે. ઓડિશામાં તો એમણે છે ને એ આખી ને આખી છે ને પ્રદેશ કોંગ્રેસ અને બીજા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન એમને બરખાસ્ત કરી દીધા, કારણ કે એમના ધ્યાને આવ્યું કે આ તો બીજેપીના એજન્ટ તરીકે કામ કરે છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ કામ કરી રહ્યા છે અને એ મને લાગે છે કે બધાને ખબર છે કે કયા કયા નેતાઓ, કયા હોદ્દા ઉપર બેઠેલા નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીના કે કમલમના એજન્ટ છે અને છતાં એમને દૂર કરવાનું એનો હજુ વારો આવ્યો નથી. રાહુલ ગાંધીના ધ્યાનમાં છે કે એ પણ છે ને અહીંયાથી પણ સાફ સફાઈ થશે. પણ રાહુલે જ્યારે સંસદમાં કહ્યું, લોકસભામાં કહ્યું અને સામી છાતીએ કહ્યું નરેન્દ્ર મોદીને કે હવે તો ગુજરાતમાં પણ તમને હરાવવાના છીએ, ત્યારે છે ને મોદી હચમચી ગયા છે. અને મોદીના જે કયાગરાઓ છે એ રાહુલ ગાંધીને ટાર્ગેટ કરવા માટે એક યા બીજી એ તરકીબો યોજીને બેફામ નિવેદનો કરવા માંડ્યા છે. અને એમાં મને તો નવાઈ એ વાતની લાગે છે કે કેટલાક વરિષ્ઠ પત્રકારો અને કેટલાક કોંગ્રેસના નેતાઓ એ પણ કેવી વાતો કરે છે એ એના થોડાક ઉદાહરણ, થોડાક ટમટમિયા હું તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. ગુજરાત કોંગ્રેસના એક નેતાએ એમ કહ્યું કે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી થયા ત્યારે એમણે એમની જ્ઞાતિ મોઢ ઘાંચી સમાજને એમણે ઓબીસીમાં મૂકી. અમે એ વખતે પણ કહ્યું હતું કે આ કોંગ્રેસી નેતાની વાત ખોટી છે, મોદી એ નહીં, મોદી પહેલા છબીલદાસના વખતમાં મોઢ ઘાંચી સમાજ એ ઓબીસીમાં ઓલરેડી મુકાઈ ગયો હતો, કારણ કે મંડળ પંચમાં જે જે જ્ઞાતિઓ હતી અને જે બાકાત રહી ગઈ હતી ગુજરાતની અંદર જેમને ઓબીસીમાં નહોતી મુકાઈ એમને ઓબીસીમાં મૂકવામાં આવી હતી. એટલે કોંગ્રેસી નેતાઓ એ પોતે અભ્યાસ કરતા નથી અને ખાસ કરીને ગુજરાતના જે કોંગ્રેસી નેતાઓ છે એ તો જાજો અભ્યાસ કરતા જ નથી અને એના પ્રવક્તાઓ જે છે એ તો છે ને રાષ્ટ્રીય નેતાઓ થઈ ગયા છે. અને તમને ખ્યાલ હશે કે એમના સોશિયલ મીડિયાના જે ચેરમેન હતા એ ભાઈ શ્રી ભાજપના એજન્ટ હતા, એ આપણે છે ને અગાઉ વાત કરી ચૂક્યા છીએ અને ભાજપમાં જોડાઈ ગયા. કોંગ્રેસની ટિકિટ લીધી અમદાવાદ પૂર્વની અને પછી ભાજપમાં જોડાઈ ગયા. અત્યારે ક્યાં છે એ ખબર નથી.
કોંગ્રેસના જે જે નેતાઓ ભાજપમાં જોડાય છે એમના છે ને કૌભાંડો હોય તો એ કદાચ એની સામે એમની સામે કાર્યવાહી નહીં થતી હોય, બાકી ત્યાં ગયા પછી ખોવાઈ જાય છે. સીજે ચાવડાનો અવાજ બુલંદ રહેતો હતો, અર્જુન મોઢવાડિયાનો અવાજ બુલંદ રહેતો હતો જ્યાં સુધી એ કોંગ્રેસમાં હતા. આજે ક્યાં ખોવાઈ ગયા છે એ આપણને ખબર નથી. મિનિસ્ટર થવાના હતા એ પણ મિનિસ્ટર ક્યારે થશે એ ખબર નથી. અભ્યાસી માણસો છે બંને, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમનું શું થાય છે એ આપણે બધા જાણીએ છીએ. મને હમણાં અમારા એક મિત્ર doctor Jagdish Chaudhary, S V arts કોલેજના પ્રિન્સિપાલ અને કોંગ્રેસના અભ્યાસ વર્તુળના પ્રમુખ છે ગુજરાતના, એ ગાંધીનગરમાં એક કોંગ્રેસી નેતા એમને ત્યાં લઈ ગયા હતા અને એ ભાઈ પોતે નરેન્દ્ર મોદી એમ કે વાણિયા છે, જૈન છે એવું છે ને ઢોલ પીટીને કહી રહ્યા હતા. મેં કીધું ભાઈ એ મોઢ ઘાંચી છે અને બંનેમાં ફરક છે. તમે ચીનુ મોદી એ જૈન વાણિયા, મોદી અટકધારી, ચીનુ મોદી આપણા બહુ સદગત ગઝલકાર, અને મનહર મોદી એ મોઢ એ ઘાંચી છે. એ મનહરભાઈ પણ સદગત થઈ ગયા. મારા બંને મારા સારા મિત્રો હતા અને લેખકો પણ હતા, મારા કટાર લેખકો હતા. પણ આ ભાઈ કોંગ્રેસના નેતા એ માને નહીં, ના ના એ તો જૈન છે, વાણિયા છે. એટલે મારે એક વાત તમને કહેવી પડે, જે શંકરસિંહ વાઘેલાએ ખેલ કર્યો હતો જ્યારે નરેન્દ્ર મોદી રાજકોટમાંથી ચૂંટણી લડતા હતા, પહેલી ચૂંટણી વિધાનસભાની, વજુભાઈ વાળાએ ખાલી કરી આપેલી બેઠક ઉપરથી, ત્યારે શંકરસિંહ વાઘેલાએ એક ખેલ કર્યો, કારણ કે ત્યાં પણ એવું હતું કે નરેન્દ્ર મોદી એ જૈન સમાજમાંથી આવે છે એવો એક ભ્રમ ફેલાવવામાં આવ્યો હતો. ત્યારે શંકરસિંહ વાઘેલાએ એ વખતે ત્યાં આગળ છે ને બેનર્સ લગાડાવ્યા હતા અને એમાં રાજકોટ ઘાંચી સમાજ તરફથી એ બેનર લગાડવામાં આવ્યા હતા અને એમાં કહ્યું હતું કે આપણા સમાજના ગૌરવ સમા નરેન્દ્રભાઈ મોદી એ ચૂંટણી લડી રહ્યા છે અને આપણને બધાને એનું ગૌરવ છે. વાઘેલાનો હેતુ એટલો હતો કે લોકોને કહેવા માંગતા હતા કે મોડ ઘાંચી છે, એ ઘાંચી છે, ઘાંચી સમાજના. આપણે કોઈ સમાજને છે ને હલકો ગણતા નથી. ઘાંચી સમાજ સાથે પણ અમે તો ખેડૂત રહ્યા એટલે અમારે ઉત્તર ગુજરાતમાં ખડામાં અનાજ તૈયાર થાય એટલે ઘાંચી આવીને કોથળા ભરી જાય, એ વેચાય, ખડામાં જ વેચાય. જ્યારે આ બધા જે એપીએમસી ને એ બધા નો ખેલ નહોતો થયો, ત્યારે એ ઘાંચી એ અમારા ખેડૂતોના અનાજ એ ખડામાંથી ખરીદીને લઈ જતા હતા અને વેપાર કરતા હતા. અનાજના વેપારી હતા, સ્વભાવગત રીતે વેપારી. પણ આ વાત આપણે છે ને સમજી શકીએ છીએ. આવું જ કંઈક અમારા પત્રકાર મિત્ર અને ક્યારેક અમે સાથે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં અમે જ્યારે સમકાલીનના તંત્રી હતા, સમકાલીન દૈનિકના, ત્યારે એ જનસત્તા હિન્દી દૈનિકમાં કામ કરતા હતા એ ધનંજય કુમાર. ધનંજય કુમારે હમણાં છે ને એક ચેનલ ઉપર એમ કહ્યું કે ફિરોઝ ગાંધીએ તો ગાંધી અટક એ મહાત્મા ગાંધી પાસેથી ઉધાર લીધી. આજે મેં ધનંજયને ફોન કરીને કહ્યું, મેં કીધું ભાઈ, આ ફિરોઝ ગાંધીના પિતાશ્રી એમની હવેલી ભરૂચમાં પારસીવાડમાં હજુ પણ ઊભી છે અને ગુજરાત સરકારના આર્કાઇવ્સ ડિપાર્ટમેન્ટમાં એ નોંધાયેલી છે. અને એમના પિતાશ્રી એ મરીન એન્જિનિયર તરીકે મુંબઈમાં હતા અને એમના માસી એ અલાહાબાદની સિવિલ હોસ્પિટલના સર્જન જનરલ હતા અને એટલે ફિરોઝ ગાંધી એ ત્યાં અલાહાબાદ ગયા હતા અને એ પારસી હતા. પારસી હોવા છતાં એમના જ્યારે ઇન્દિરા નહેરુ સાથે, પ્રિયદર્શિની નહેરુ સાથે જ્યારે લગ્ન થયા ત્યારે પંડિત જવાહરલાલ નહેરુ અને એમનો પરિવાર, જે કાશ્મીરી પંડિત પરિવાર છે, જેને ઘણા લોકો છે ને વિકૃત માનસવાળા અથવા તો બુદ્ધિના લઠ જે લોકો છે એ લોકો એમને મુસ્લિમ ગણાવે છે એમના ગોત્રને, પણ એ કાશ્મીરી પંડિત પરિવાર, એ કાશ્મીરી પંડિત દીકરી એટલે કે ઇન્દિરા પ્રિયદર્શિની નહેરુ એ ફિરોઝ ગાંધી સાથે ઓગણીસો ને બેતાલીસમાં અલ્હાબાદના આનંદ ભવનમાં એ વૈદિક વિધિથી એટલે કે હિન્દુ વિધિથી એમના લગ્ન થાય છે અને એ વખતે ફિરોઝ ગાંધીના માતુશ્રીને એ બધા પણ ત્યાં આગળ હાજર હતા. અને બીજું, મેં ધનંજયને એ પણ કહ્યું કે ભાઈ, ફિરોઝ ગાંધી જ્યારે ઓગણીસો ને સાહીઠમાં ગુજરી ગયા અને એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, અને દિલ્હીમાં એમના અગ્નિ સંસ્કાર હજારો લોકોની હાજરીમાં અને પ્રાઇમ મિનિસ્ટર પંડિત નહેરુ જે એમના સસરા થાય એમની ઉપસ્થિતિમાં એ દિલ્હીમાં થયા હતા એમના અંતિમ સંસ્કાર અને અગ્નિ અગ્નિ સંસ્કાર થયા હતા એમના. છતાં ઉત્તર પ્રદેશના એક નાયબ મુખ્યમંત્રી ગુજરાત આવીને એમ કહે છે કે કોંગ્રેસના નેતાઓને કહે છે કે તમે છે ને ઇલાહાબાદ આવીને ફિરોઝ ગાંધીની મઝાર ઉપર તમે પુષ્પો તો ચડાવી જાઓ એમ કે. આ આ આ કેટલી વિકૃતિ છે, માનસિક વિકૃતિવાળા જે લોકો છે એ લોકોને આપણે શું કહી શકીએ? મને લાગે છે કે આવા આવા વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે રીતે જુઠ્ઠાણા ફેલાવવામાં આવે છે અને હવે તો લોકસભાની અંદર આવા જુઠ્ઠાણા ઓકવાની મોકળાશ મળી રહી છે સત્તામાં જે લોકો બેઠા છે એમના સંસદ સભ્યોને, મને લાગે છે કે એમણે એમને છે ને સ્પીકરશ્રી અને સભાપતિશ્રીએ કાનૂન બતાવીને, ધારાઓ બતાવીને એમને વારવા જોઈએ. છેલ્લે છેલ્લે મારે આનંદવર્ધન સિંહ, જે પબ્લિક ઇન્ડિયા જે પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયામાં અને બહુ જ વરિષ્ઠ પત્રકાર છે, એમણે હમણાં જે વાત કરી હતી એ વાતનો મારે ઉલ્લેખ કરવો જોઈએ કે કેન્દ્રના ગૃહમંત્રી, એમણે કહ્યું કે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે ઉત્તર પ્રદેશના બધા કલેક્ટરોને ચૂંટણીના મતદાન પહેલા, લોકસભાની ચૂંટણીના મતદાન પહેલા રીતસર ફોન કરીને ધમકાવ્યા હતા અને એનો જવાબ રાહુલ ગાંધી એ યોગ્ય રીતે ન આપી શકે, એ અખિલેશ જ આપી શકે. અને અખિલેશે એ વખતે જે વાત કરી હતી એનો ઉલ્લેખ પણ આનંદવર્ધને કર્યો અને મને એ ખૂબ ગમી વાત. આનંદવર્ધન કહે છે કે અખિલેશે દરેકે દરેક જિલ્લાના પોતાના સમાજવાદી પાર્ટીના અધ્યક્ષોને ફોન કર્યા અને કહ્યું કે કાલે મત મતગણતરી વખતે, સોરી મતગણતરી વખતે દસ હજાર લોકો લઈને તમારે ત્યાં હાજર રહેવાનું છે. અને એમણે ડીએમ એટલે કે જિલ્લા કલેક્ટરોને ફોન કર્યા કે જો તમે કંઈ આડું અવળું કરશો તો કાં તો મારી લાશ ડળશે અથવા તો તમારી લાશ ડળશે. રાહુલ ગાંધી સામાન્ય રીતે આવી વાત ન કરે, પણ અખિલેશ યાદવ એ આ વાત એટલા માટે કરી શકે કારણ કે ઉત્તર પ્રદેશના રાજકારણને સુપેરે સમજે છે. મને લાગે છે કે આપણે બહુ જ સાવચેત રહેવાની જરૂર છે, જાગૃત રહેવાની જરૂર છે, અન્યથા ફરીને પરિસ્થિતિ એવી નિર્માણ કરવાની કોશિશ સત્તામાં બેઠેલા લોકો કરવા માગે છે કે જે આઝાદી પહેલા રેલવે સ્ટેશનો ઉપર હિન્દુ પાણી અને મુસ્લિમ પાણી એ અલગ અલગ જે રીતે પીવા માટે રખાતા હતા, એવા જ સંજોગો ફરીને નિર્માણ થાય એવી એમની કોશિશ છે. પણ આપણે ભારતના લોકો સરદાર સાહેબ જેમ કહે છે એમ કે આ દેશ હિન્દુઓનો છે, આ દેશ મુસ્લિમોનો છે, આ દેશ શીખોનો છે, આ દેશ જૈનોનો છે, આ ખ્રિસ્તીઓનો છે, આ દેશમાં વસતા તમામનો આ દેશ છે. અને એટલા માટે આપણે બંધારણની રક્ષા કરવી જોઈએ, લોકશાહીની રક્ષા કરવી જોઈએ, બંધારણીય અધિકારોની રક્ષા કરવી જોઈએ અને જાગતા રહેવું જોઈએ. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.